નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજરોજ બપોરના સુમારે ડભોઈ પંથકમાં વરસાદી માહોલ છવાતા વાતાવરણ ખુશનુમા બની ગયું હતું. મેઘરાજાના આગમનને કારણે કાળઝાળ ગરમીથી પરેશાન રહીશોએ રાહતનો અનુભવ કર્યો હતો. વરસાદને પરિણામે રોડ રસ્તા ભીજાયા હતા તો ઠેર ઠેર રોડ ઉપર પાણી જોવા મળ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ડભોઈ તાલુકા પંથકમાં જે રીતે મેઘરાજાનું આગમન થયું છે એને પરિણામે ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. નગરના એસટી ડેપો, થરવાસા ચોકડી, સિનોર રોડ સહિત તાલુકાના ધરમપુરી, ચનવાડા, થરવાસા, સાઠોદ સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.